અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાંથી એક ઈસમને દેશી તમંચા સાથે ભરૂચ લોકલ બ્રાન્ચે ઝડપી લીધો. ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક વસાહતને લઈને પરપ્રાંતીય લોકોનો વસવાટ વધી ગયો છે અને જેને લઈને ગુનાઓ બહુ વધી ગયા છે. ગુનાઓને ડામવા માટે ભરૂચ પોલીસ દ્વારા ગેરકાયદેસર હથિયારોને પકડી પાડવા જરૂરી માર્ગદર્શન આપેલ છે, જે અન્વયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર RK ટોળાની LCB ભરૂચનાઓએ ટીમ સાથે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખડખોલ મીઠા ફેક્ટરી નજીક આવેલા ઓમ સાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં આવેલ દુકાનોમાં ભંગારનો વેપાર કરતો શુભમ પ્રેમ સાગર પોતાની દુકાનમાં દેશી હાથ બનાવટનો તમંચો સંતાડી રાખી મૂકેલ હતો, જે પોલીસે કબજે કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ 1959ની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો અને આગળની વધુ તપાસ અર્થે આરોપી તથા કબજે કરેલા મુદ્દામાલ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ છે.